અમેરિકામાં જઈ જઈને કેટલી છોકરીઓને તું કરીને આવ્યો છું ને બધું તને કહું.
નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું એક તદ્દન નવા જ વિડીયોમાં. મિત્રો, વાત કરીશું કીર્તિ પટેલ અને ખજૂરભાઈના બધા વિવાદ વચ્ચે. જ્યાં મિત્રો, હવે જાણે સોશિયલ મીડિયામાં એક જ વાત છે khajurbhai તો અને કીર્તિબેનની. જ્યાં મિત્રો, આ વચ્ચે હવે સોશિયલ મીડિયાના અલગ અલગ સ્ટાર હવે ખજૂરભાઈની તરફેણમાં આવ્યા છે. ખજૂરભાઈને જે લોકોની માનવ સેવા કરી છે એ સેવાની સાથે જોડાવા લાગ્યા છે લોકો, અને ક્યાંક ને ક્યાંક ખજૂરભાઈના સપોર્ટમાં આજે સોશિયલ મીડિયાના ઘણા બધા એવા લોકો છે જે જોડાયા છે અને સામે સામે કીર્તિ પટેલનો પણ સામે વિરોધ એ લોકો કરી રહ્યા છે. ક્યાંક તો મિત્રો, લોકો એવું કહ્યું છે કે તમે ઘર બનાવવાનું છોડો, તમે ખાલી માત્ર ને માત્ર સંડાસ બનાવીને બતાવો. તો ક્યાંક બીજા પણ લોકોએ ઘણી બધી અહીંયા વ્યથા વ્યક્ત કરી છે. ત્યારે મિત્રો, શું લાગે છે તમને મિત્રો, આપ કીર્તિ પટેલ અને જે khajurbhai વચ્ચેનો વિવાદ છે, જ્યારે કીર્તિ પટેલે ખજૂરભાઈને જે કહેવાય ને કે ભંગાર કીધું છે કે ભગવાન નહીં ભંગાર છે તેવા અપશબ્દો જ્યારે વાપર્યા છે, ત્યારે મિત્રો હવે કીર્તિ પટેલનો આ વિવાદ છે, જે ખજૂરભાઈનો વિવાદ છે તે સોશિયલ મીડિયામાં એક આગવું સ્થાન લઈ ચૂક્યો છે. અને મિત્રો, ઘણા બધા લોકોએ જ્યારે રિએક્શન આપ્યું છે, જેની અંદર લોકોનું કહ્યું છે કે khajurbhai કાલે પણ ભગવાન હતા અને આજે પણ ભગવાન છે. જ્યારે તેને લઈને પણ મિત્રો વાત કરીશું. આ તમામ જે લોકોએ સપોર્ટ કર્યો છે તમામનો વીડિયો આપણે આપણા ચેનલમાં તમને બતાવવા જઈ રહ્યા છીએ.
કીર્તિ પટેલ, મારે તને વ્યક્તિગત જ કહેવાનું, તું તારો વિરોધ કરતી હોય ન્યા કરજે, પછી નો કહેતી કે કીધું નહીં.
ગાડા ભરાય. કીર્તિ પટેલને એટલું જ કહેવાનું, જાજુ નહીં, જાજી વાતું એ ગાડા ભરાય. સમજુ માણા હોય સમજી જાહે. એટલે
અમેરિકામાં જઈ જઈને કેટલી છોકરીઓને તું કરીને આવ્યો છું ને બધું તને કહું. એવા ભુવાજીઓ પાસે મને ફોન કરે.
પારસબા રાઠોડ, જામનગર.